વલસાડના પાથરી ગામે યુવાનને કરંટ લાગતા જીવ ગયો. તારીખ 26 જુલાઈ શુક્રવારના રોજ સવારે 9 કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડના પાથરી ગામે એક આશાસ્પદ યુવાનનું તેના ઘરે પાણીની મોટર ચાલુ કરવા જતા કરંટ લાગ્યો હતો અને યુવાનને કાળ ભરખી ગયો. આ બનાવને પગલે સમગ્ર પંથકમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. આ કરુણ ઘટના અંગે પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ, વલસાડના પાથરી ગામે ગામતળ ફળિયામાં રહેતો 18 વર્ષીય યશ સતીશભાઈ કોડી પટેલ સવારે 9 વાગ્યાના સુમારે તેના ઘરની પાછળના ભાગે લગાવેલી પાણીની મોટર ચાલુ કરવા માટે ગયો હતો અને મોટર ચાલુ કરવા જતાં તેને હાથમાં જોરદાર કરંટનો ઝટકો લાગ્યો હતો અને બનાવ બનતા ભાગદોડ મચી ગઈ હતી. યશને તાત્કાલિક વલસાડની લોટસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યો હતો. ત્યારબાદ યશના મૃતદેહને સાગરભાઈ પટેલની એમ્બ્યુલન્સમાં સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો અને વલસાડ રૂરલ પોલીસે આ બાબતે વધુ તપાસ હાથ ધરી છે.